રેલવે દ્વારા વારંવાર રેલવે લાઇનને લઈને જમીન સંપાદન કરાતી હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ વિરોધ પ્રદર્શન આજે કર્યું હતું. હાલમાં ગોઠાણ હજીરા સ્પેશિયલ રેલવે રૂટના સંપાદન લઈને ખેડૂતોએ કલેક્ટરાલય પહોંચી ગળામાં કાંદાનો હાર નાખી અનોખો વિરોધ કર્યો હતો. તો આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાવા પામ્યા છે. surat કલેક્ટરાલયે સોમવારે સવારના સમયે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા. હાલમાં રેલવે દ્વારા ગોઠાણ હજીરા સ્પેશિયલ રેલવે રૂટની કામગીરી કરાઈ રહી છે, જેમાં જમીન સંપાદન લઈને ખેડૂતોમાં વિરોધ જોવા મળ્યો છે. ગોઠાણ હજીરા સ્પેશિયલ રેલવે રૂટના સંપાદનના વિરોધમાં દામકા, વાંસવા તેમજ અન્ય ગામના આશરે બસોથી પણ વધુ અસરગ્રસ્ત ખેડૂતો surat કલેક્ટરાલય પહોંચ્યા હતા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખેડૂતોએ ગળામાં કાંદાનો હાર પહેરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને રેલવે સંપાદન માટે વારંવાર જમીન માપણીના નામે અધિકારીઓ દ્વારા ખોટી રીતે તેને હેરાન કરાતા હોવાના આક્ષેપો કર્યા છે.
જી ના, મારું નામ ભરતભાઈ મલગામા, અ, અસરગ્રસ્ત ખેડૂત, મોજે મલગામા, બસો વીસ નંબર. અમારી ટોટલ પંદર વીંગાની નંબર છે. એની અંદરથી વચ્ચોવચ સાઠ ગુંઠા જેટલી જમીન અમારી અ, રેલવેમાં સંપાદન જવા થવા જઈ રહી છે, જેની અંદર અમારો એકસો પચીસ માણસોનું કુટુંબ અ, નિર્વાહ કરે છે. તે સંપૂર્ણ અ, જીવન અમારું ખેતી ઉપર નિર્ભર છે. તો મારી ખેત સરકારશ્રીને રજૂઆત છે કે આ અમારે ખેતરની અંદરથી કે ચૌદ ગામના જે કોઈ ખેડૂતો છે એના અંદરથી અમે લાઈન લઈ જવા દેવા ન દેશું નહીં, કારણ કે જે જૂની લાઈન છે એનો ઉપયોગ કરીને જો કામ કરશે તો એમનું કામ થયું છે, પણ પરંતુ એ લોકો ખેડૂતોને જ બરબાદ કરીને આ કામ કરવું છે અને ખેડૂતોની જમીન સસ્તા ભાવે પડાઈ લેવાનું આ એક ઉદ્યોગોનું ષડયંત્ર છે.
જી, મારું નામ દીપકભાઈ ધનસુખભાઈ પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળ. જી, અમારો વિરોધ છેલ્લા લગભગ સાહેબ અમે આઠ નવ મહિનાથી સતત કરી રહ્યા છે. અમારી ફક્ત એક જ માંગણી છે કે અમારી જમીન જે મહામૂલી જમીન છે, અમારી જમીનની બાજુમાં હજારો હેક્ટર સરકારી ખાલેન જમીન એમ જ બિન ઉપજાઉ પડી રહેલી છે. તો અમે સરકારની જે તે વિભાગને વારંવાર રજૂઆત કરી છે કે સાહેબ, સરકારી ખાલેનમાંથી જો આ રેલવે લઈ જાય, લાઇન લઈ જવામાં આવે તો અમારી મહામૂલી જમીન બચી શકે, કારણ કે અમે આ મહામૂલી જમીનમાં ભાજીપાલો કરીને સાહેબ અમે જીવીએ છીએ. જો અમારી મહામૂલી જમીન છીનવાઈ જશે તો અમારા ખેડૂતો નાબૂદ થઈ જશે, અમારું અસ્તિત્વ ખતમ થઈ જશે. આ રેલવે લાઇનથી અમારા હજીરા કાંઠા વિસ્તારમાં રાજગીરી, સુવાલી, જૂનાગામ અને દામકા, વાસવા, ભટલા એમ સાત આઠ જે ગામો સંયુક્ત છે સાહેબ, આર્થિક અને સામાજિક રીતે સાહેબ, આ રેલવે લાઇન એ ગામોની વચ્ચેથી જઈ રહી છે અને બે વિભાગ થઈ રહ્યા છે, એટલે અમારું અસ્તિત્વ ક્યાંક ને ક્યાંક જોખમાઈ રહ્યું છે સાહેબ, અને અમે એના વિરોધ માટે સાહેબ આજે આવ્યા છે.
surat કલેક્ટરાલય રેલવે સ્પેશિયલ રૂટને લઈને ખેડૂતોની જમીન સંપાદનના વિરોધમાં મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા. તેના પર રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.